जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकारचण्डताण्डवं तनोतु नः शिव।
હેલો, જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે આવી ગયા છીએ nishkalank mahadev, જ્યાં ભાદરવી અમાસનો ખૂબ જ મોટો ભવ્ય મેળો ભરાય છે અને આ જગ્યા ઉપર પાંચ પાંડવો દ્વારા જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી તેમજ તેમના દર્શન હું વીડિયો દ્વારા કરવાનો છું. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કરવા બધા, ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનો ભૂલતા નહીં. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જે ભાદરવી અમાસનો મેળો કરવા માટે આવ્યા છે. તમે લાઈનમાં જુઓ, કેટલી બધી એક ધારી બસો તમને જોવા મળશે. દરિયાના પટમાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. અહીંયા તમે જુઓ, સરસ મજાના સાધુ સંતો દ્વારા જે પૂજા વિધિ થઈ રહી છે. તદુપરાંત અહીંયા જે મહાદેવને ચડાવવા માટે બીલીપત્ર, દૂધ તેમજ ઘણી બધી વસ્તુઓ મળે છે અને ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે અત્યારે મહાદેવના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. ચાલો આપણે મહાદેવના દર્શન કરીએ અને તેમના આશીર્વાદ મળીએ. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા જતા નહીં. ખાસ કરીને મિત્રો જોડે આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં. અત્યારે ખૂબ જ પવન ચાલી રહ્યો છે એટલે મારી કરતાં વધારે પવનનો અવાજ આવતો હશે. જય ઠાકર. આ જગ્યા ઉપર ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે પિતૃઓના મોક્ષાર્થે તર્પણ વિધિ કરવા માટે આવે છે. અને અહીંયા તમે જુઓ, ખૂબ જ દૂર જે 1 કિલોમીટરના અંતરે જે નિષ્કલંક મહાદેવના દર્શન થતા હોય છે અને અમે 500 મીટરનું અંતર કાપીને પહોંચી ગયા છે. અહીંયા અમારી સાથે સાથે ઘણા બધા ડોગ કયો, કૂતરા કયો આપણી ગુજરાતી ભાષામાં, એ પણ અત્યારે જો લડાઈ કરે છે, કારણ કે થાકી ગયા છે ફૂલ. અમે થાકી ગયા છે. કમસે કમ 1 કિલોમીટર જાવ, 1 કિલોમીટર આવશું, 2 કિલોમીટર થાય અને જ્યારે આ જગ્યા ઉપર પહોંચવા હાટું ખૂબ જ ન્યાય અંદાજિત 2 કિલોમીટરની. શું કહેશો રોકેટભાઈ, કેટલું લાઈન છે?
અત્યારે તો ફૂલ ભાવિ ભક્ત આવી રહ્યા છે અને ખાસ કરીને અહીં બહારથી બધા માણસો આવતા હોય છે. કઈ બાજુ કન્નડ બાજુ અલગ ભાષા મિત્રો બોલતા હોય છે અને એના ખાસ કરીને મહાદેવને ખૂબ જ માને છે.
હા,
અત્યારે એમના દર્શન માટે અત્યારે હાલ એ પણ આવી રહ્યા છે.
ફાઇનલી મિત્રો નિષ્કલંક મહાદેવના સાનિધ્યની અંદર પહોંચી ગયા છે. અહીંયા પાંચ પાંડવો દ્વારા જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. ચાલો આપણે તેમના દર્શન કરીએ. અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યો છે. મહાદેવના બીલીપત્ર, દૂધ અને ઘણી બધી વસ્તુઓ જે મહાદેવનો અભિષેક કરી રહ્યા છે. શરૂઆતમાં આપણે વાત કરીએ તો પાંચ પાંડવના મોટા ભાઈ યુધિષ્ઠિર દ્વારા જે આ મહાદેવની શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે અને અત્યારે તેમની પૂજા વિધિ થઈ રહી છે. આપણે તેમના દર્શન કરી રહ્યા છે.
પછી આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ આગળ, જે અર્જુન દ્વારા જે શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તેમના. હર હર મહાદેવ હર. ત્યાર પછી મહાબલી ભીમના દ્વારા જે અહીંયા મહાદેવની સ્થાપના કરવામાં આવી છે, ચાલો આપણે તેમના દર્શન કરીએ.
પગે લાગી તમે દૂધ ચડાવ્યું, પગે લાગી હાલે હાલે.
હર હર મહાદેવ હર. ત્યાર પછી એક્ઝેક્ટ અહીંયા પાછળની તરફ એક સ્તંભ ઊભો છે, તે જગ્યા ઉપર આપણને પાર્વતીજીના દર્શન થશે. હર હર મહાદેવ. હવે મિત્રો આપણે દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ નકુલ દ્વારા જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે તે જગ્યા ઉપર. હર હર મહાદેવ. અને હવે પાંડવોના સૌથી નાના ભાઈ સહદેવ દ્વારા જે અહીંયા શિવલિંગની સ્થાપના કરેલી છે, તો ચાલો આપણે તેમના દર્શન કરીએ. હર હર મહાદેવ હર. અત્યારે મિત્રો આપણે નિષ્કલંક મહાદેવના દર્શન માટે આવ્યા છે, તેમના જે પૂજા વિધિ કરે છે. શું નામ ભગત તમારું?
યોગેશ ગીરી.
યોગેશગીરી બાપુ આપણી સાથે છે. આ જગ્યાના જે ઇતિહાસ વિશે થોડી ઘણી માહિતી આપો ને.
હા, એ મહાભારતમાં યુદ્ધ થયું ને ત્યારે પાંડવોને કલંક લાગ્યું હતું. કલંક બોલે તો પાપ. તો યુદ્ધ પૂરું થઈ ગયું પાંડવોનું, ભાઈઓને મારી નાખ્યા એટલે એને નિષ્કલંક, બરાબર, એટલે કલંક લાગ્યું હતું અને પાપ લાગ્યું. તો કૃષ્ણ ભગવાન મેન થા, તો એને કાળી ધજા આપી કે જ્યાં સફેદ થઈ જાય, સમુદ્ર કિનારે ઘૂમતા ઘૂમતા જાઓ, જ્યાં સફેદ થઈ જાય ત્યાં તમારું કલંક છે એ દૂર થઈ જશે. એટલે સમુદ્ર કિનારે ઘૂમતા આ પવિત્ર ભૂમિ પર આવ્યા એટલે એનું પાપ છે એ નિશ્ચિત થઈ ગયું. એટલે nishkalank mahadev. એટલે પાંચે પાયો અલગ અલગ સ્થાપના કરેલી છે. જેમ કે યુધિષ્ઠર આ સૌથી મોટા, તો યહાં પાંડવોનું છે તો એ કલંક અહીંયા દૂર થઈ ગયું, પણ આપણું પણ કલંક અહીંયા સ્નાન કરો એટલે દૂર થઈ જાય. એટલે nishkalank mahadev.
દર્શન કરીને મિત્રો આપણે હવે જઈ રહ્યા છીએ મેળા તરફ. આ જગ્યા ઉપર હું તમને અહીંથી બતાવી દઉં કે ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અત્યારે સ્નાન કરી રહ્યો છે. હવે મિત્રો આપણે જઈ રહ્યા છીએ દરિયા કિનારા ઉપર, જ્યાં મેળો ભરાયેલો છે. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શન માટે આવી રહ્યો છે.
ફાઇનલી મિત્રો, નિષ્કલંક મહાદેવના દર્શન કરીને દરિયા કિનારા ઉપર આવી ગયા છે. અહીંયા આનંદ મેળાની ખૂબ સુંદર મજાની જે વ્યવસ્થા કરવામાં આવી છે. નાના બાળકો માટે રમકડા તેમજ કપડાં તેમજ ઘણી બધી વસ્તુઓ જે આ મેળાની અંદર મળી રહી છે તેની સંપૂર્ણ માહિતી આપું છું. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કરવા જતા નહીં. ખાસ કરીને તો મિત્રો જોડે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે જ્યારે nishkalank mahadev આવો તે માટેનો રૂટ છે જે nishkalank mahadev જોવા માટેનો. અને અહીંયા ખૂબ સુંદર મજાની જે મંડપની તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. શરૂઆતમાં નાસ્તા પાણીની જે લાઈન શરૂ થઈ જાય છે. અને અહીંયા સ્ટોલોની વાત કરીએ તો શરૂઆતમાં તો આપણે જે અહીંયા માતાજીના ફોટાને એવું બધું મળે છે. નાના નાના બાળકો માટે ખૂબ સુંદર મજાની જે બે દડો અને જીપ ને જો તમે અઢળક ખજાનો કહેવાય રમકડાનો. અહીંયા જો ટ્રેક્ટર પણ છે. અહીંયા ઘણી બધી વસ્તુઓ આ સ્ટોલમાં મળે છે. અહીંયા લાગત ઘણી બધી એવી સ્ટોલો આવેલી છે. ચાલો આપણે તે પણ જાણીએ. અહીંયા જો આ ભાઈ કાંઈક કરે છે. ઓય, આ શું છે આ રમકડાનું? કેટલા રૂપિયા છે? 70 રૂપિયાનું આ એક નાનું અમથું રમકડું છે. ઢીંગલી આમથી આમ આમથી આમ ઢોલ વગાડે છે. અહીંયા અઢળક રમકડાનો ખજાનો મળશે તમને. ચાલો હવે આપણે આગળ જોવા જઈએ. અહીંયા બહેનો માટે સરસ મજાના પર્સ ને એ બધું મળે છે અલગ અલગ. આગળથી જોઈએ તો અહીંયા આરી ભરતથી બનાવેલો ઠેલો છે. અને અહીંયા પણ ખૂબ સુંદર મજાની ડિઝાઇનો મળે. અહીંયા નાની ઢીંગલી માટે ખૂબ સુંદર મજાનો જે નવરાત્રિનો ડ્રેસ મળી રહ્યો છે. અને વાત તો કરીએ એમ મોટી બહેનો તેમજ નાની બહેનો માટે જે આરી ભરતવાળા ઠેલા મળે છે, નાના નાના પર્સ, ઘરને ડેકોરેશન કરવા માટે સરસ મજાના તોરણ, ઝુમ્મર તેમજ ઘણી બધી આઈટમો આ જગ્યા ઉપર અલગ અલગ મળી રહેશે. હા મિત્રો, આપણે મેળાને એન્ડ સુધી પહોંચી ગયા છે. અહીંયા તમે જુઓ, સરસ મજાનો એક ગેટ બનાવેલો છે અને અહીંથી મેળાને કહેવાય ને નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટેની શરૂઆત થતી હોય છે. એ જ પહેલાં અહીંયા અમારા ગામના જે જમાઈ છે તેની સરસ મજાની જે દુકાન છે, તો ચાલો આપણે તેમને મળીએ. મહાદેવ બાપુ,
મહાદેવ મહાદેવ.
મજા મજા. નિષ્કલંક મહાદેવના દર્શન કરીને હવે આપણે પહોંચી ગયા છીએ તેમના પૂજારી પાસે. શું નામ ભગત તમારું?
જયદેવગીરી.
જયદેવગીરી આપણી સાથે જોડાયેલા છે. આ જગ્યા ઉપર ભાદરવી અમાસના દિવસે મોટામાં મોટો મેળો ભરાય છે, એટલે કે જે આજે આપણે તેમના દર્શન કર્યા તેમના વિશે થોડીક માહિતી આપો ને.
ભાદરવી અમાસના દિવસે મોટો મેળો ભરાય છે.
હજારોની સંખ્યામાં યાત્રિકો બહારથી અહીંથી બધા સ્નાન કરવા માટે આવે છે. સ્નાન કરવાનું અતિ ભારે મહત્વ ગણાય છે. જેમ કે પાંડવોના કલંક દૂર થયા હતા, એમના પણ પાપ ધોવાઈ ગયા હતા. એટલે આ પવિત્ર એવી જગ્યા છે, એટલે પણ કોઈ પણ શ્રદ્ધાળુ આવે એમને પણ પાપ ધોવાઈ જાય છે.
પણ nishkalank mahadev નામ શેના ઉપરથી પડ્યું તેમની માહિતી આપો.
nishkalank mahadev નામ જ્યારે પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયું હતું અને પાંડવો અને કૌરવો વચ્ચે યુદ્ધ થયા બાદ પાંડવો એમના ભાઈ કૌરવોને માર્યા હતા, એટલે પાપ લાગ્યું હતું. એ પાપ નિવારણ માટે કૃષ્ણ ભગવાનની પાસે ગયા અને ભગવાનને આરાધના કરી અને ભગવાન પ્રસન્ન કરીને કીધું કે પાપમાંથી મુક્ત થવાનો કોઈ રસ્તો બતાવો. એટલે ભગવાને કાળા કલરની ધજા, કાળા કલરની હોળી બંને સાથે આપી અને કીધું કે સમુદ્રની અંદર ફરતા ફરતા જાઓ, જ્યાં સફેદ થઈ જાય ત્યાં માનજો. અહીંયા કોળિયાક પાસે, Bhavnagar થી 30 કિલોમીટર દૂર કોળિયાક પાસે 3 કિલોમીટર પાણીની અંદર નિષ્કલંક મહાદેવની સ્થાપના કરેલી છે. જેમ કે અહીંયા આવ્યા પછી પાંડવોના બધા કલંક દૂર થઈ ગયા, કોઈ જાતનું એની ઉપર કલંક ન રહ્યું, એટલે નિષ્કલંક એવું નામ આપવામાં આવ્યું.
બીજી વાત એ કે ભાદરવી અમાસ છે, એમનો જે મેળાની શરૂઆત થતી હોય છે એ ક્યાંથી થતી હોય છે?
ચૌદસને દિવસે એટલે કે શ્રાવણ મહિનાના છેલ્લા દિવસેથી ચાલુ થઈ જાય છે. ભાદરવી અમાસનો સાંજ સુધી મેળો રહે છે અને જ્યારે મેળાની શરૂઆત થાય છે એટલે પબ્લિકને ચૌદસના દિવસથી અહીંયા રોકી રાખવામાં આવે છે અને અમાસને દિવસે સવારે 8 વાગે મેળો સ્ટાર્ટ થાય છે. અને એ પહેલાં મેળો સ્ટાર્ટ થયા પહેલાં સ્ટેટમાંથી એટલે Bhavnagar રજવાડામાંથી પહેલો ધજાદંડ ભગવાનને ત્યાં થાય છે, ચડાવવામાં આવે છે.
ચડાવવામાં આવે. આ જગ્યાને ખૂબ સુંદર મજાની જે માહિતી આપી તે બદલ બાપુ તમારો ખૂબ ખૂબ આભાર. મહાદેવ.